નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિ શ્રી ઉશનસ પ્રાથમિક શાળા ક્રમાંક 318માં આજરોજ બાલવાટિકા અને ધોરણ 1 તથા 2માં વર્ગ શિક્ષકો દ્વારા પોતાના વર્ગના બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દરેક શાળા પોતાના વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરતા હોય છે, ત્યારે શાળા ક્રમાંક 318 કંઈક અનોખી છે. આ શાળાની બાલવાટિકાના અને ધોરણ 1 અને 2ના વર્ગ શિક્ષકો અવની વિજય ઝાંઝરુકિયા, ફ્લોરેન્સ અભિલાષી, જાગૃતિબેન સનિયાવાલા અને ઈશાબેન કાપાડિયા દ્વારા પોતાના વર્ગના બાળકોને પોતે જાતે ઇનામ લાવી વર્ગમાં આવી પ્રોત્સાહિત કરાયા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમમાં શાળાના આચાર્ય વિજય ઝાંઝરુકિયા અને તેમજ નજીકની શાંતિનિકેતન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના શિક્ષકો મુકુંદભાઈ પટેલ, પ્રવીણભાઈ કકલોત્તર પણ હાજર રહ્યા. પોતાના હસ્તકે બાળકોને ઇનામ વિતરણ કર્યું. કાર્યક્રમમાં વર્ગના ત્રણ ત્રણ શ્રેષ્ઠ બાળકોને તો ઇનામ અપાયા જ, આ સાથે જ એક નવતર પ્રયોગ કરી વર્ષ દરમિયાન જે બાળકોને શિક્ષણમાં સતત પ્રોગ્રેસ કર્યા હોય તેવા બાળકોને પણ અલગ તારવી ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા. શાળામાં હાલ વાર્ષિક પરીક્ષાઓ શરૂ છે, ત્યારે બાલવાટિકા અને ધોરણ 1 અને 2માં પણ બાળકોને મહાવરો મળી રહે એ માટે એક મોક ટેસ્ટનું આયોજન કરાયું. બાળકોએ ટેસ્ટ પણ આપી આગામી સમયમાં નિર્ભીકપણે પરીક્ષા આપી શકે એ માટે સ્પર્ધાત્મક પરીક્ષા જેમ કે એનએમએમએસની તૈયારી કરતા 40 જેટલા વિદ્યાર્થીઓ પણ રોજ શાળામાં આવી એક પેપર લખે છે, જેથી બાળકોને પણ યોગ્ય મહાવરો મળી રહે. ઇનામ વિતરણ કાર્યક્રમનું સમગ્ર આયોજન શાળાના શિક્ષિકા અવનીબેન ઝાંઝુરિકિયા, ફ્લોરેન્સ અભિલાષી દ્વારા કરાયું. કાર્યક્રમથી શાળાના વાલીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો.
નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અત્રેની પાલનપુર ગામ ખાતે આવેલી કવિ શ્રી ઉષ્ણસ પ્રાથમિક શાળામાં આજ રોજ એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બાલવાડી, બાલવાટિકા શ્રેણી 1 અને શ્રેણી 2ના પ્રથમ ત્રણ ક્રમે ઉત્તીર્ણ થનાર બાળાઓને ઇનામ આપવામાં આવ્યું, તેમજ જે બાળકો વર્ષ દરમિયાન ઉત્તરોત્તર પ્રગતિ કરી સામાન્યમાંથી સારો દેખાવ કર્યો તેવા બે બાળકોને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આજે નાના ભૂલકાઓનો શાળામાં છેલ્લો દિવસ હોવાથી તમામ બાળકોને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી.